કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, આપણે વિડીયોની અંદર પાંચસો લાઇકનો ટાર્ગેટ આપેલો હતો, પણ કેટલાય દિવસોથી આપણો ટાર્ગેટ પૂરો થતો નથી ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણો ટાર્ગેટ પાંચસો લાઇકનો પૂરો કરી નાખજો ખેડૂત મિત્રો. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. વિસનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ત્યારબાદ સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, સિદ્ધપુરમાં ચાલેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ જામનગરની વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા ખેડૂતભાઈ. આગળ પાટણની વાત કરીએ તો ખેડૂતભાઈ, પાટણમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ દિયોદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, દિયોદરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બત્રીસ રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા ખેડૂત મિત્રો. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો માણસામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણત્રીસ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોજારિયામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો ખેડૂતભાઈ, કુકરવાડામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણત્રીસ રૂપિયા. કુકરવાડા પછી વારાહીની વાત કરીએ તો ખેડૂતભાઈ, વારાહીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ ધારીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધારીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો રૂપિયા. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને એક રૂપિયો અને ઊંચો ભાવ છે બારસો ને સિત્યોતેર રૂપિયા. ત્યારબાદ કલોલની વાત કરીએ તો ખેડૂતભાઈ, કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. ત્યાર પછી પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે એક હજાર નવ્વાણું રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચૌદ રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, હળવદરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા.
ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે આઠસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા ખેડૂત ભાઈ. ત્યાર પછી ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને બે રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રીસ રૂપિયા. શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા. ખેડૂતભાઈ, આગળ લાખણીની વાત કરીએ તો લાખણીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ઓગણત્રીસ રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ભાભરની વાત કરીએ તો ભાભરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, જામ જોધપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, ત્યારબાદ અંજારનો વાત કરીએ તો અંજારમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાવીસ રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો બેચરાજીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા. ખેડૂત મિત્રો, વડગામની વાત કરીએ તો વડગામમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે તેરસો ને આઠ રૂપિયા. ત્યારબાદ ખેડ બ્રહ્માની વાત કરીએ તો ખેડ બ્રહ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સાત રૂપિયા ખેડૂત ભાઈ. ખેડ બ્રહ્મા બાદ થરાદની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ ધાનેરાની વાત કરીએ તો ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ત્રેવીસ રૂપિયા. ખેડૂતભાઈ, ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે તેરસો ને અઢાર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અઠ્યાવીસ રૂપિયા. ધાંગધ્રાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાંગધ્રામાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાંત્રીસ રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે તેરસો દસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને ચૌદ રૂપિયા.